છે. ત્યારે હાલ સમગ્ર Gujarat માં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. Kutch માં પણ ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. Kutch માં આવેલા આંગણવાડીના નાના ભૂલકાઓને ગરમીથી બચવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આંગણવાડીમાં નાના બાળકોને ગરમીથી બચવા માટે ઓઆરએસ પણનો જે યુઝ કરવામાં આવી રહ્યો છે, ત્યારે પાણી અને લીંબુ પાણી પણ સતત આપવામાં આવી રહ્યું છે. ગરમીના કારણે Kutch માં આંગણવાડીના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે પહેલાં સવારે 9 વાગ્યાનો સમય હતો, ત્યારે ગરમીના કારણે સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધીનો કરવામાં આવ્યો છે.
અત્યારે મારા 30 બાળકો છે, પણ ગરમીના હિસાબે અત્યારે થોડા ઓછા આવે છે. અમે ઓઆરએસના પેકેટ આપીએ છીએ એને, ને ક્યારેક ઠંડુ આપીએ છીએ, એને વારંવાર પાણી પીવડાવીએ છીએ ને બે નાસ્તા આપી ને સવારનો ટાઈમ અમારો 8 વાગ્યાનો છે, તો અમે વહેલો નાસ્તો આપી 12 વાગે છુટ્ટી આપીએ છીએ એને. અને અમે છે ને છોકરાઓને સાર સંભાળ રાખીએ છીએ બરાબર. એને વારંવાર પાણી પીવડાવવાનું, એને બહાર તડકામાં નહીં જવા દેવાનું, એને ધૂપથી બહુ ધ્યાન રાખવાનું. પહેલાં 9 વાગ્યાનો હતો, હવે અમારો 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, બાળકોને તડકો લૂ ના લાગે એટલા માટે.
મહેસાણા જિલ્લાના યાત્રાધામ ઉનાવા મીરાદાતારમાં આજે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી.